ભાયાવદરમાં વિશ્વ ચકલી દિવસે 15,000 ચકલીના માળાનું વિતરણ. ભાયાવદર ગામે ચકલી પ્રેમી નરેન્દ્ર ફળદુ દ્વારા વિશ્વ ચકલી દિવસની ઉજવણી. ભાયાવદરના નરેન્દ્ર ફળદુએ પોતાના ખર્ચે 15,000 જેટલા ચકલીના માળા વિતરણ કરેલ. આજ સુધીમાં અંદાજે 1.25 લાખ જેટલા માળા વિતરણ કરવામાં આવેલ. છેલ્લા 4 મહિનાથી આજુબાજુની 25 સ્કૂલ અને આજુબાજુના 40 ગામડામાં પોતાની જાત મહેનત ચકલીના માળા લગાડ્યા. આ વિશ્વ ચકલી દિવસે નરેન્દ્રભાઈ દરેક લોકોને એક અપીલ કરે છે, આપણે વિશ્વ ચકલી દિવસ એક દિવસ નહીં પરંતુ 365 દિવસ ઉજવીશું તો આપણા ઘર આંગણાની રિસાયેલી ચકલી ફરી આપણા આંગણે કલબલાટ કરતી જોવા મળશે. સાથે બાળકોને ચકલીના માળા કેમ બનાવવા, ચકલી બચાવવા શું શું પ્રયાસ કરવા, ચકલીને ખોરાકમાં શું આપવું વગેરે વિશે માહિતગાર કર્યા. ચકલી પ્રેમી નરેન્દ્ર ફળદુ દ્વારા વિદ્યાર્થીને ચકલીના માળા યોગ્ય જગ્યાએ લગાડવા, ઘર આંગણે એક વૃક્ષ વાવવું, સાથે શિયાળામાં ચકલીના માળા લગાડવા, ઉનાળામાં જ્યાં છાંયો આવતો હોય ત્યાં પાણીના કુંડા મૂકવા, ચોમાસામાં ચકલી માટે ચણની ડીશ મૂકવી અને પંખીને સેવ ગાંઠિયા ના ખવડાવવા એવી સુંદર પ્રકૃતિની વાતો કરીને વિદ્યાર્થીમાં પ્રકૃતિનું રક્ષણ કેવી રીતે કરવું એ વિશે જ્ઞાન આપ્યું.
હું ગિરીશ દવે. આજે આપણે બધા મિત્રો વિશ્વ ચકલી દિવસની ઉજવણી માટે ભેગા થયા છીએ. તારો વૈભવ રાજમહેલને નોકર ચાકરનું ધારું, મારે ત્યાં ચકલી બેસે એ મારું રજવાડું. એ ચકલી આપણે આંગણે વસાવવા માટે નરેન્દ્રભાઈ ફળદુ તનતોડ મહેનત કરી રહ્યા છે. એ ચકલીનો બચાવવાનું મુખ્ય કારણ એ છે કે ચકલી માણસો વચ્ચે રહેવા ટેવાયેલી છે, એના નિવાસસ્થાન ઘટે છે. એ નિવાસસ્થાન નરેન્દ્રભાઈ ફળદુ માળાઓ દ્વારા પૂરા પાડે છે. અને ચકલી માનવજાત માટે ખૂબ જ ઉપયોગી પંખી છે. નાના નાના નુકસાન કરતા જીવાતો, જીવજંતુઓને ખાઈ અને વાતાવરણ આપણું શુદ્ધ રાખે છે. તો આ ચકલીને બચાવી માનવજાત પણ બચશે.
મારું નામ નરેન્દ્ર ફળદુ છે. 20 માર્ચ એટલે વિશ્વ ચકલી દિવસ. વિશ્વ ચકલી દિવસ 2025ની ઉજવણીના અંતર્ગત અમે જામકંડોરણા એની આજુબાજુની 25 જેટલી સ્કૂલો અને આજુબાજુના 40 જેટલા ગામડાઓના દરેક ઉપમાં ચકલીઓના માળા લગાડ્યા. આપણે ચકલીની આ લુપ્ત થતી પ્રજાતિને બચાવવા માટે તનતોડ મહેનત કરવો જોઈએ. અમે બાળકોને સ્કૂલમાં જઈ અને માળા વિતરણ કરીએ છીએ અને એક જનજાગૃતિના ભાગરૂપે રેલીનું આયોજન કરી અને બાળકોમાં પ્રકૃતિના સંસ્કારનું સિંચન થાય એટલે બાળકોને રેલી સ્વરૂપે અમે ચકલીના માળા બધાને ફ્રીમાં આપીએ છીએ અને દરેક બાળકો આ ચકલીનો માળો ઘર આંગણે લગાડે એવી પ્રતિજ્ઞા લેવડાવીએ છીએ. મારી દીકરી ક્રેન્સીએ એક સુંદર વાક્ય કહ્યું છે, "We save sparrow, sparrow can save us."
અહેવાલ વિપુલ ધામેચા, લોકાર્પણ.